સુરત ઝોન 2 LCB વિભાગે 14 વર્ષ પહેલા હત્યાની ઘટનાને સુરત ગ્રામ્યમાં અંજામ આપનાર આરોપીને છત્તીસગઢના રાયપુરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ઉપર 10,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
સુરત પોલીસ કમિશનર દ્વારા ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે અધિકારીઓને સૂચના આપી છે. જે અનુસંધાને સુરતમાં ઝોન 2ના LCB ડિપાર્ટમેન્ટે વર્ષ 2009માં કડોદરા વિસ્તારમાં બે હત્યાના ગુનામાં અને ફાયરિંગના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સુરતના કડોદરા વિસ્તારમાં વર્ષ 2009માં 2 દિવસની અંદર બે હત્યા ઘટનાઓ બની હતી. આ બંને હત્યા ફાયરિંગ દ્વારા કરવામાં આવી હતી, જે ગુનામાં જે તે સમયે પોલીસે 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને એક આરોપી ફરાર હતો. આ ફરાર આરોપી છત્તીસગઢના રાયપુરમાં હોવાની બાતમી ઝોન 2ના LCB વિભાગને મળી હતી, જે બાતમીના આધારે પોલીસે છત્તીસગઢ પહોંચી સ્થાનિક પોલીસની મદદથી આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લારામ કૃપાલસિંહ કુર્મી પટેલે પોતાના સાગરીતો સાથે મળી હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. આરોપી હાલ છત્તીસગઢના રાયપુરમાં દાણા ચણા વેચવાનું કામ કરતો હતો. હાલ તો પોલીસે આરોપીને સુરત લાવી કડોદરા પોલીસને તેનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી વિરુદ્ધ 10,000ના ઇનામી આરોપીની પણ જાહેરાત કરવામાં આવી હતી.
અમારી ઝોન 2ની LCB ટીમે એક આરોપીને પકડી પાડ્યો છે. એ આરોપી 2009 કડોદરાના 2009ના ગુનામાં મર્ડર અને ફાયરિંગના ગુનામાં વોન્ટેડ હતો. એના ઉપર 10,000નું ઇનામ છે એ પણ પોલીસને માહિતી હતી. પોલીસે આ અનુસંધાને પોતાની રીતના ઇન્ફોર્મેશન મેળવી હતી અને ઇન્ફોર્મેશન આધારે એવી માહિતી હતી કે આ વ્યક્તિ છત્તીસગઢમાં રાયપુર ખાતે આવેલ છે અને ત્યાં છુપાઈને રહે છે. એ બાબતે પોલીસે ત્યાં જઈ અને તપાસ કરી હતી અને પોલીસને તે મળી આવતા તેની કાયદેસર કાર્યવાહી કરી અને અત્રે કડોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. 2009ની આ ઘટના હતી. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2009માં એક પછી એક સળંગ બે મર્ડરના બનાવ બન્યા હતા. બંને મર્ડર ફાયરિંગથી થયા હતા, જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જેમાં 6થી 7 લોકો એ વખતે, 6 જણા એ વખતે અરેસ્ટ થયા હતા અને બાકીના વોન્ટેડ હતા. જેમાંથી આ વ્યક્તિ, જેનું નામ મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લા રામકૃપાલસિંહ કુર્મી પટેલ, આ નામનો વ્યક્તિ હજી પકડવાનો બાકી હતો, જેની ધરપકડ ઝોન 2 LCB ટીમે કરેલ છે.
કોઈ ગેંગ સાથે હતા ખરા?
અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ એ કોઈક પ્રવીણ રાઉત નામના એક વ્યક્તિ સાથે એનો કંઈક ઘરોબો હતો એવી માહિતી છે. હજી પોલીસ એનું વેરિફિકેશન કરી રહી છે. આરોપીને પહેલાં તો ઓળખવામાં થોડીક પોલીસને તકલીફ પડી હતી, પરંતુ એના ફોટોગ્રાફ્સ લોકલ પોલીસ સ્ટેશનના જૂના માણસો સાથે વેરીફાઈ કરાવ્યા હતા અને આરોપી પોતાના, અમે જ્યાંથી આરોપીને પકડ્યો હતો ત્યાં આરોપી દાણા ચણા વેચવાનું કામ કરતો હતો.
Bureau report, S24 news, Surat.